બોટાદમાં રોડ રસ્તાની બદતર હાલત, થીગડાઓ મારી મોટા ખર્ચ બતાવવામાં અધિકારીઓ વ્યસ્ત. બોટાદમાં કોઈ પણ મોટા સરકારી કાર્યક્રમો કે મોટા ગજાના પદાધિકારીઓના આગમનથી બોટાદના રાજમાર્ગોને થીગડા મારી સમારકામ કરાય છે, જે ટૂંકા સમયમાં ફરીવાર મોટા ખાડામાં પરિવર્તિત થઈ જાય છે. ત્યારે બોટાદની જનતા માત્ર ને માત્ર ખાડાઓમાં વાહન ચલાવવા માટે ટેક્સ ભરે છે કે શું? આ મોટા ખાડાઓવાળા રોડથી બોટાદની જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે, પરંતુ ભ્રષ્ટ અધિકારીઓના કાન આંબળે કોણ? બોટાદ શહેર ફરતા રિંગ રોડ બનાવવાની વાતો કરતા બોટાદના ધારાસભ્ય શું બોટાદના જાહેર રસ્તાઓ પણ રિપેર કરવા માટે કામ કરવા સક્ષમ નથી કે શું, તેવા લોકો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે.
સંજયભાઈ જે પટેલ.
અચ્છા, બોટાદ નગરપાલિકા વિસ્તારના જે પ્રશ્નો છે, કેવા કેવા પ્રશ્નો છે?
બોટાદ નગરપાલિકાના પ્રશ્નો કેટલા ઘણા સમયથી એટલા બધા વધી ગયા છે કે પબ્લિકને પોતાની ભૌતિક સુવિધાના નામે કોઈ વિકાસના કામ કે કોઈ વસ્તુ કરવામાં આવતી નથી. રોડ, રસ્તા, પાણી, સ્ટ્રીટ લાઇટ જેવી કોઈ સુવિધા નહીં અને સુવિધા આપવામાં આવે તો એટલો બધો ભ્રષ્ટાચાર કરેલો છે કે સ્ટ્રીટ લાઇટ ફિટ કર્યો એટલે અઠવાડિયામાં 2 દિવસ ચાલે, બાકી એક મહિનો લાઇટ બંધ રહે છે. અને સ્ટ્રીટ લાઇટના સોકેટો પણ ખુલ્લા છેડા જાહેર જનતાને શોર્ટ સર્કિટ થાય એ રીતે ખુલ્લા મૂકી દેવામાં આવ્યા છે, એટલે બહુ મોટો અકસ્માત થાય એવું લાગે છે. અને રોડ રસ્તાની દશા જોઈએ તો આરએમડી વાળા લોકો પણ, અધિકારીઓ પણ ચૂપ છે.
બોટાદ શહેરના જે રોડ છે એની કેવી સ્થિતિ?
બોટાદના છેલ્લા ઘણા વર્ષથી બોટાદના રોડ રસ્તાની એટલી બધી ભયંકર સ્થિતિ છે કે દોઢ દોઢ બે બે ફૂટના ખાડા પડી ગયા છે. વાહન ખાડામાં જાય તો બહાર કાઢવામાં પબ્લિકને નીચે ઉતરીને વાહન બહાર કાઢવું પડે છે, એવી સ્થિતિ છે. ભાવનગર રોડ જુઓ તમે, ગઢડા રોડ જુઓ, પાળિયાદ રોડ જુઓ, સ્ટેશન રોડ જુઓ, મોટા મોટા બે બે ફૂટના દોઢ દોઢ ફૂટના ખાડા પડેલા છે ને થોડા સમય બહુ પ્રેશર આવે તો માટીથી ખાલી પૂરવામાં આવે છે. એ અઠવાડિયા પછી પાછો ખાડો હતો એવો ને એવો ઉપસી આવે છે.
મારું નામ છે કાળુભાઈ જે રાઠોડ.
અને આજે બોટાદની અંદર જે રોડ રસ્તાની હાલત છે તે આજ બોટાદની પબ્લિક એટલી બધી હેરાન છે કે એની કોઈ વાત જ ન થાય. અને માન્ય શ્રી સૌરભભાઈ પટેલ જ્યારે ચૂંટણી લડવા આવ્યા ત્યારે બોટાદની અંદર એવું કહેતા હતા કે ભાઈ હું પહેલાં રિંગ રોડ કરીશ, તો આજે માન્ય સૌરભભાઈ રિંગ રોડની વાત તો એક બાજુ રહી અને આજે બોટાદની અંદર જે રોડ રસ્તા છે તે ઘૂંટણ સમાણા ભયંકર હાલતની અંદર પડ્યા છે અને મોટરસાયકલ પણ એની અંદર જાય તો એક અડધો કલાક કાઢતા થાય છે. તો માન્ય સૌરભભાઈ પટેલને હું એમ કહું છું કે ભાઈ રિંગ રોડ ન થાય તો કંઈ નહીં, અહીંયા જે બોટાદની અંદર રસ્તાઓ છે એનું સમારકામ કરો અને ફરીવાર એકડ એકથી રોડ બનાવો. આજે ભાજપનું શાસન છે, જે કે નગરપાલિકા કે પછી ધારાસભ્ય અને આજ હાલની આ ભાજપની સરકાર છે, કોઈ પણ કામ થયું નથી. આ બોટાદ જિલ્લો બનાવ્યો, ગામડા કરતાં પોઝિશન ખરાબ છે, તો આ ભાજપની સરકાર એને પૈસામાં જ રસે, કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું છે. નગરપાલિકાને કહેવા જાવ ત્યારે કોઈ સદસ્યો કે ચેરમેનો સાંભળવા તૈયાર નથી. આજની પબ્લિક એટલી બધી હેરાન છે, તો આ લોકોને જો રૂપિયામાં જ રસ હોય તો પબ્લિકમાં રસ ન હોય તો આવતી ચૂંટણીની અંદર આનું પરિણામ ભોગવવા માટે આ સરકાર તૈયાર રહે.
કેટી મકવાણા. બોટાદમાં આમ જોઈએ તો રોડ રસ્તા બહુ ખરાબ છે. અમુક વિસ્તારમાં હશે કદાચ સારા, પણ મોટા ભાગે જોવા જાઓ તો રસ્તા બહુ ખરાબ છે.